ભરૂચ આરટીઓ વિભાગના ટેસ્ટિંગ ટ્રેક ઉપર વીમા વગર ચાલતી ગાડી થકી ભ્રષ્ટાચાર થતો હોવાની ચર્ચાએ આખરે વિજિલન્સની ટીમે ગાડી જપ્ત કરી હતી ભરૂચ જિલ્લા આરટીઓ કચેરી વધુ એકવાર વિવાદમાં આવી છે એક જાગૃત નાગરિક દ્વારા આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી ટ્રેક પર ગાડીઓમાં લોકોને ટેસ્ટ અપાવી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી કહેવાય રહ્યું છે કે આ ગાડી છેલ્લા બે ત્રણ મહિના ઉપર ટેસ્ટિંગ ટ્રેક ઉપર આંટાફેરા મારતી હતી અને જે લોકો આ ગાડીમાં ટેસ્ટ આપતા તેઓ આરટીઓના નિયમોની ગ્રીન લિસ્ટમાં આવી જતા એટલે કે સર્વારે આ ગાડીમાં ટેસ્ટ આપવા રૂપિયા આપો અને બધા જ નીતિ નિયમો ભૂલીને તમારી ટેસ્ટિંગ પરીક્ષા પાસ કરો જેવી બાબતો સામે આવતા મચ્યો હતો આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ફરતી ગાડી નંબર જી જે સિક્સ ડી ક્યુ સડસઠ ચોવીસ નંબરની ગાડી અંગે જ્યારે વિજિલન્સની ટીમે તપાસ કરી તો ચોંકાવનારી વિગતો સપાટી ઉપર આવી હતી જેમાં જે ગાડી ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી હતી તે ગાડીની વીમાની મુદ્દત પણ પતી ગઈ હોય એમ સામે આવ્યું હતું હાલ સમગ્ર મામલે ભરૂચ આરટીઓ અધિકાર અધિકારી મિતેશ બંગાલે સાથે વાત કરતા વાતચીત કરતાં તેઓએ જણાવ્યું હતું કે હા આ ગાડી અમે જપ્ત કરી છે અને આ મામલે ગાડીના માલિકની તપાસ શરૂ કરી છે જો કે આખો મામલો તેઓના ગાડીના ચાલક સામે દંડનીય કાર્યવાહી કરવાની પણ વાત કરી હતી અંતરે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી આરટીઓ વિભાગ પાસે જ જે ટ્રેક ઉપર આ ગાડી કોણ ચલાવી પોતાના કરતું તો પાર પાડતું હતું શું આરટીઓ વિભાગમાં એજન્ટ અને વચેટીયાઓની મિલીભગતથી ટેસ્ટિંગ કો ચાલતું હતું જે બાબત હાલ લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે સમગ્ર મામલો સામે આવ્યા બાદ રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ પણ આરટીઓની કામગીરી અંગે ઝાટકણી કાઢી હતી અને જણાવ્યું હતું કે ટેસ્ટિંગ ટ્રેક પર રિક્ષા ચાલકો સાથે અન્યાય બાબતે તેઓએ આ મામલે અગાઉ બે ગાડીઓ અંગેની લિખિત રજૂઆત કરી હતી જે બાદ તેમાંથી જ એક ગાડી આજે વિજિલન્સની ટીમે ઝડપી પાડી ભરૂચ આરટીઓની કામગીરીને શંકાના દાયરામાં મૂકી હોવાનું કહેવાય રહ્યું છે જય હિન્દ જય ભારત જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન બાવીસ અગિયાર મેં ભરૂચ આઈટીઓપીઆઈ સાહેબને એક રજૂઆત રાખી હતી લેટર પેડ ઉપર કે રિક્ષા ચાલકો જ્યારે ટ્રેક ઉપર ટ્રાય આપવા આવે લાયસનની ત્યારે એમના જોડે લાયસન્સ માટે આવે છે કે એમને પૂછવામાં આવે છે તમે ગાડી લઈને આવે તો તમારો વીમો ફિટનેસ પીયુસી કમ્પ્લીટ છે એ જરા બી વસ્તુ ના હોય તે ગાડી કાઢવામાં આવતી હતી કે બીજી ગાડી લઈને આવો જે કાગળિયા કમ્પ્લીટ હોય એના સંદર્ભમાં મને મારા રિક્ષા ચાલકોએ માહિતી આપી કે અમુક ગાડીઓ છે જે ટ્રેક ઉપર ચાલે છે ને રેમ ડેલી થી ચાલે છે એ મેં સર્વે કર્યું સર્વે કરીને બે ગાડી નંબર અંગાર બાવીસ અગિયાર મેં રજૂઆત રાખી કે આ બે ગાડીઓ ટ્રેક ઉપર ચાલે છે જે ખોટી રીતે હજાર રૂપિયા પાંચસો રૂપિયા કસ્ટમરો જોડેથી લેવામાં આવે છે આ ગેરકાયદેર સાથે આ પરંપરા બંધ કરવામાં આવે આઈટીઓ સાહેબે ત્રણ મહિનાઓ કોઈ એક્શન નથી લીધી

આ લોકો ગાડીઓ ચલાવતા અમારી માંગ એજ છે ભરૂચ આઈટીઓ સાહેબ થી કે એના ઉપર કાયદેસર જે ગાડી માલિક છે એનો ઉપર બી કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી છે મારી ને અત્યારે આઈટીઓમાં એ પેલી ગાડી જે મેં રજૂઆત રાખી હતી એક ગાડી અત્યારે આઈટીઓમાં જમા છે જય હિન્દ જય ભારત